હું
સત્ય
સત્ય એ સત
સત્ય એવું શું એમ?
સત્ય એ હું એમ
હમ.
માનો તો બધું સત્ય છે, ન માનો તો બધું અસત્ય.
એ વાત સાચી, પણ સત્યનું ઉદાહરણ તો બધા જે તે સંતો થઈ ગયા.
હા,
સત્ય જ રીતે હાલવાનું મૂળ તો સત્ય જ છે ને આમાં તો એમ.
આ તો સત્ય સિવાય બીજું કાંઈ છે જ નહીં.
હમ.
લોયણમાં તો એમ શું કીધું કે ત્રણેય કાળમાં જગત નથી.
હા.
ત્રણ કાળ એટલે પાતાળ, પૃથ્વી ને આસમાન, એ ત્રણેય કાળમાં જગત નથી.
હા.
ત્રણ કાળ એટલે શરીર, મન અને બ્રહ્માંડ, એમાં ત્રણેય કાળમાં જગત નથી.
નથી.
કાળ એટલે સમય, ત્યાં જગત છે જ નહીં.
હા.
જગત એ તમને ભાસી રહ્યું છે, એ બધું મિથ્યા છે.
હા.
એ જગત મિથ્યા છે અને આત્મા સત્ય છે. આત્મા એ જ સત્ય.
હમ.
સત્ય એવું શું છે? એ આત્મા એ જ સત્ય.
હા.
એ આત્મા જાણી લો એટલે તમને બધું એ મિથ્યા લાગે. અત્યારે હું ઘણા ઓડિયો બોલું છું કે જ્યારે આ બધું આ દેખાય છે બધું નાશવંત છે, બધું મરી જાય, બધું ખતમ થઈ જાય, બરાબર?
હા. હા.
એવું આપણને ભાસે. શું કામ? કે આપણું મન માયામાં છે, મન મનના તરંગોમાં છે. આપણે ત્યાં સુધી બધી માયા ભાસે.
માયા પાસે.
પણ આત્મજ્ઞાન થઈ જાય એટલે તમને બધું સત્ય લાગવા માંડે, નજર આખી તમારી ફરી જાય.
હમ. હમ.
જે નજરે આપણે માયાવી નજરે જોઈ રહ્યા છે એ પછી બધું સત્ય સ્વરૂપ જ થઈ જાય.
હા.
કારણ કે આપણી અંદર નજર આવવી પડે. જ્યારે જ્ઞાન દ્રષ્ટિ થઈ જાય, આત્મ જ્ઞાન દ્રષ્ટિ ખુલી જાય એટલે બધું સત્ય છે, અને આત્મ જ્ઞાન દ્રષ્ટિ નથી ખુલી ત્યાં સુધી બધું અસત્ય છે.
હમ.
તો સત્ય એવું શું છે?
હા. હા.
તો એ જ સત્ય. આત્મ આત્મ આ બ્રહ્મ સત્ય, જગત મિથ્યા.
હા.
બ્રહ્મ એ જ બ્રહ્મ એ જ આત્મા પરમાત્મા, એ સત્ય અને જગત મિથ્યા.
હા. હમ. હા.
તો આત્માને જાણો એટલે સત્યને તમે જાણી લીધું,
હા.
અને સત્યને જાણી લીધું પછી ત્યાં સત્યથી આગળ તો કાંઈ છે જ નહીં.
છે જ નહીં.
જેને સત્યને જાણી લીધું છે એ કોઈ દિવસ ખોટું બોલે નહીં, ખોટું કરે નહીં, ખોટું હાલે નહીં.
હા.
એને બધી ખબર હોય કે આ ખોટું છે અને આ સાચું છે.
હા.
પછી ખોટા અને સાચાથી ઉપર ઉઠી જાય, પછી પાપ અને પુણ્યથી ઉપર ઉઠી જાય, ધર્મ અને કર્મથી ઉપર ઉઠી જાય, નિષ્કામ ભાવમાં જીવન.
હા. એને સત્યની ખબર પડે તો બીજું કઈ કરવું પડતું જ નથી એમ કરવું પડે.
હે
સત્યની જેને જાણ થઈ જાય એને પણ કઈ કરવું પડતું નથી ને પછી તો એમ.
હમ પણ એને તો કાંઈ કરવું જ પડે નહીં.
હા, એમ કઈ ન કરવું પડે ને એમ.
હા, વચન વિવેકી જેને નારી પાનબાઈ, બ્રહ્માધીશ લાગે તેને પાય.
હા.
વચનને જાણ્યું તેને સર્વને જાણ્યું.
હા.
યથાર્થ વચનની શાન જેને જાણી પાનબાઈને કરવું પડે ને કઈ યથાર્થ વચન એ જ આત્મ પરમાત્મ શબ્દ.
હા.
એને પછી ક્યાં કાંઈ કરવાની જરૂરત છે? એને મૃત્યુની ફડક જ હટી જાય.
હા.
મૃત્યુની ફડક હટી જાય પછી એને બધી શાંતિ છે. ગમે એવું ઘોંઘાટ વાતા વાતાવરણમાં રહે તો એને શાંત હોય, અને શાંતિમાં હોય તો શાંત હોય, પણ એનું મન જ શાંત થઈ ગયું.
હા.
બધી હાયવરી કોની છે? મનની છે.
હા.
મન કયો, અહંકાર કયો, બુદ્ધિ કયો કે ચિત્ત કયો, સરવાળે બધું એક ચિત્તના જ ઉલટા સુલટા પાસા છે. એ ચિત્ત આત્મામાં સમાઈ ગયું, તમે આત્મ સ્વરૂપ બની ગયા એટલે બધું ખતમ, બસ શાંતિ શાંતિ.
હા. આ બીક લાગે એ તો ખોટું જે કરે એને જ બીક છે ને, ઓલાને ક્યાં બીક જ નથી ને.
સત્યના માર્ગે ચાલનારને કોઈ પ્રકારનો ભય હોતો જ નથી.
હા, જે ખોટું કરે એને જ ભાઈ.
હા, મેં આવા ઘણા દાખલા આપ્યા છે કે ભાઈ તમારી અંદર આપણી અંદર પાપ હોય કે ભાઈ કોઈના ખીચામાં દારૂની પોટલી પડી છે અને પોલીસ પાર્ટી સામે જ નીકળે છે અને ભય પ્રગટ થાય, તો એ ભય ભય એને પ્રગટ કોને કરાયો?
હમ. હા.
એની અંદર ખોટી વસ્તુ પડી છે એટલે, ગેરકાનૂની વસ્તુ પડી છે એટલે સામેવાળા પોલીસ પાર્ટીને ખબર ન હોય.
હા. હા.
પરંતુ જેને સત્યને સ્વીકારી લીધું, બધું સર્વસ્વ સત્ય જ છે, મારે અસત્ય કરવું જ નથી, બરાબર, તો પછી એને ભય ક્યાં રહે?
હા.
તો પછી હવે સત્ય કેવું કોને અને અસત્ય કેવું કોને, પાછો એ મુદ્દો છે ને.
હમ. હા.
તો સત્ય એટલે આત્મા જ સત્ય છે, પરમાત્મા જ સત્ય છે, એને તમે જાણી લ્યો ને એટલે બધું તમને સત્ય સ્વરૂપ લાગે. બાકી અત્યારે અધર્મને ધર્મ સમજી ગયા માણસો,
હા. હા.
અધર્મને ધર્મ સમજી ગયા, લ્યો કે આ અમારો ધર્મ છે. અરે ભાઈ, તમારો ધર્મ કયો છે? એને ધર્મ નામ શું છે ખબર જ નથી. ધર્મ કાલાતીત છે. ધર્મ ધર્મ કોઈના બંધનમાં, કોઈના વાડાવાડીના બંધનમાં છે જ નહીં.
હા. ના.
ધર્મ તો બધા કાળથી ઉપર છે. ધર્મ એ જ સત્ય છે.
બસ.
પણ કયો ધર્મ? એ જ આત્મ ધર્મ, નિજ ધર્મ, એ જ સત્ય છે.
હા.
તમે આત્મા જાણી લ્યો એટલે પછી ત્યાં બધું અસ્ત થઈ ગયું.
હા.
કારણ કે આ હાય હોરી ને બીક ને છલ ને કપટ ને આ બધું ઊભું તો મન કરી રહ્યું છે.
હમ.
તો મન શાંત થઈ ગયું એટલે શાંતિ.
હા, શાંતિ.
મનનું અસ્તિત્વ છે ત્યાં સુધી અશાંતિ છે, અને મન લય થઈ ગયું એટલે શાંતિ.
હમ.
હું ઘણી વાર કહું છું કે મન અમન ન બને ત્યાં સુધી ભક્તિ ન લાગે. કેટલાય ઓડિયો હું બોલું છું. અને મન સ્થિર થયા વગર ભક્તિ લાગે જ નહીં.
હા, બોલો છો.
મન સ્થિર થઈ ગયું, મન ચિત્ત બુદ્ધિ અહંકાર અંતકરણ રૂપી આત્મામાં સમાઈ ગયો એટલે ત્યાં ખતમ થઈ ગયો, આત્મ સ્વરૂપ બની ગયો.
હમ.
આત્મ સ્વરૂપ સ્વયં આત્મ સ્વરૂપ જ બની ગયો. તો આત્મા તો અજર અમર અવિનાશી છે, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, દીકરો નથી.
હા.
તો પછી એને ખબર જ પડી જાય કે હું તો જન્મતો નથી, મરતો નથી, મને કોઈ મારી શકે એવું છે જ નહીં. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું એ જ સત્ય.
હા.
સત્ય એવું શું છે? તો આત્મા એ સત્ય છે.
ગુરુ નથી, ચેલો નથી કા?
સત્યને જાણી લે ને ત્યાં ગુરુ શિષ્ય કાંઈ નથી, બધું ઉડી જાય.
હા.
હા એમ.
ગુરુ ઈ જ છે ને ચેલો ઈ જ છે,
હા
ચોર ઈ જ છે ને ડાકુ ઈ જ છે ને પોલીસ ઈ જ છે ને પકડનાર ઈ જ છે, પ્રજા ઈ જ છે ને રાજા ઈ જ છે.
હા, તો બધા દોડા દોડી કરે તેમાં દોડ તો સત્ય ને ખબર હોય તો આ દોડે જ નહીં કોઈ.
હા, અત્યારે સત્યની ખબર હોય, હું ઘણા ઓડિયો મૂક્યો છું, દરેકને આ ભૂત વેરગા છે. નથી મેં એક દ્રષ્ટાંત આપ્યું કે બધા એને મનરૂપી ભૂત વેરગું છે ને બધા ધૂણે જ છે.
હા હા ધૂણે છે.
કોઈને કામનું ભૂત વેરગું, કોઈને લોભનું, કોઈને મોહનું ભૂત,
હમ.
કોઈને અહંકારનું ભૂત, કોઈને ચેલા કોઈને ચેલા કરવાનું ભૂત, કોઈને ગુરુ કરવાનું ભૂત,
હા હા
કોઈને ઝઘડાનું ભૂત, કોઈને બાંધવાનું ભૂત, કોઈને અહંકારનું ભૂત, કોઈને મારું જ્ઞાનનું ભૂત, કોઈને તારા જ્ઞાનનું ભૂત, કોઈને મારાનું ભૂત, કોઈને તારાનું ભૂત,
હા
હે કોઈને નારીનું ભૂત, કોઈને નારી હોય તો નરનું ભૂત, કોઈને બાળકોનું ભૂત, કોઈને માતાનું ભૂત, કોઈને પિતાનું ભૂત, કોઈને શરીરનું ભૂત. આ બધા એક પ્રકારના ભૂત જ વેરગા, બધા ધૂણે છે.
હા, બધા ધૂણે.
કયું ભૂત વેરગું છે? મનરૂપી ભૂત.
હા, મન તો.
એ મનરૂપી ભૂત જ આ બધાને ધૂણાવે. કેટલાય ગુરુ અત્યારે ધોડા ધોડ થયા ગામો ગામ લ્યો, ચેલા મૂંડવા જ મીંડા મૂંડવા જ મીંડા. એને ભૂત એને ભૂત જ વેરગું, ચેલા કરવા, ચેલા મૂંડવાનું, પૈસા એને ધૂતવાના.
હા હા
ચેલાઓને ભૂત વેરગું છે કે મારે ગુરુ કરવા, ગુરુ કરવા તો સારી વાત છે, ચાલો ગુરુ કરી ગયા પછી ભૂત નીકળી જવું પડે ને.
હા, નીકળી જવું જોઈએ.
હા, ભૂત એને વેરગું છે મનરૂપી, તે એને સાચા ગુરુરૂપી ભૂવા મળી ગયા તો ભૂત ભાગી જવું પડે કે નહીં?
હા, ભાગી જવું પડે ને.
હા, તો પછી ભૂત નથી ભાગતું, છતાંય તો એને સમજી લેવાનું કે એને ગુરુ જ ખોટો મળ્યો છે.
હમ. હા
કારણ કે મનરૂપી ભૂત ભાગે નહીં, મનરૂપી ભૂત સ્થિર ન થાય, મનરૂપી ભૂત કાબૂમાં ન આવે, મનરૂપી ભૂત આ બાટલીમાં ન પૂરી શકે ત્યાં સુધી એને સાચો ગુરુ નથી મળ્યો.
હા હા, નથી મળ્યો. પણ સામે શિષ્ય એવો હોય તો ગુરુ એવો મળે ને.
હા, સામે શિષ્ય એવો હોવો પડે.
હા, શિષ્ય જેવો પડે ને.
પણ પહેલાં વહેલાં તો શિષ્ય તો કરોડો ગુરુ ફરી રહ્યા છે અને ઢોંગી ગુરુ કેટલાય કરોડો ચેલાઓ શિષ્યો મૂંડી રહ્યા છે, પણ એ બધા લાય પંદર આવી જાય અંદરવાળા છે, ખબર કોઈને કાંઈ નથી, બધો ગાડરિયો પરવા છે, આપણે ક્યાં જાય છે કોઈને ખબર નથી.
હા હા હા
બધું લોલમ લોલ હાલી રહ્યું, તૂતમ તૂત. નથી કહેતા દુનિયામાં હાલે છે ડીંડવાણું, સાચું એનું કારણ ન સમજાણું, અને સાચું જેનું કારણ સમજાય જાય એ ડીંડવાણામાં જ નીકળી જાય.
વાહ વાહ. હા હા
એને પછી આ ડીંડવાણાની શું જરૂર છે? અત્યારે તમે જોવો એટલે ધોળા ધોળ થયા છે ગુરુઓ, ચેલા મૂંડા મૂંડ થયા છે અને પોતાના ચેલાઓને ધંધે લગાડ્યા છે.
હા
આપણા વાડામાં જેટલા આવે એટલા પૂરીને લઈ આવો જ.
હા હા,
હે, ગમે એવી લાલચ આપો, નથી કહેતો કે મુક્તિ મોક્ષના દાણા નાખીને બાવન અક્ષરી ઝાડ પાથરીને ભોળા પારાડાને ફસાવે ફસાવે, પછી એક સંગઠન ઊભું કરે ને પછી ધંધો ચાલુ હે તારે.
હા
હમ પછી પાવર આવવા માંડે. પણ એનો શું છે, એ માર્કેટમાં આવે કાંઈક નવી નવી વસ્તુ એટલે ત્યાં સુધી માંગ હોય, પછી એને કોઈ યાદ ન હોય, એને ખબર ન હોય ક્યાં ફેંકાઈ જાય, એને ધ્યાનમાં ન હોય.
હા, પાવર આવવા માંડે.
પણ સનાતન એમને વાયલો આવે.
પણ એમને નામ કમાવું એમ.
એમને કથણી બકણીથી વાતુથી નામ કમાવું. સંતોએ કોઈ વાતો કરી જ નથી, બધા ભક્તિ ભજન કરીને ગયા છે.
હા, આ અહીંયા ઓમ નામ કમાવું
આ લોકોને કથણી બકણી કરીને વાતો કરીને મોટું થઈ જાય, વાતું મોટું થવાય, કાંઈક બળ કરીને, કાંઈક અહંકાર અભિમાન કરીને, કાંઈક બીજા ધર્મોની ખેત ખોદણી કરીને, ઓલો ઓલાના ધર્મને પાડે ને ઓલો ઓલાના ધર્મને પાડે ને.
નો તો હોય ને.
હું બધા બધા ઓડિયોમાં બોલું છું કે ભાઈ બધા ધર્મો સાચા જ છે. તમે આવી તાકાત કરોમાં, ખોટ ખોટું બળ કરોમાં, ખોટી તાકાત કરોમાં, તમારું કાંઈ નહીં આવે, ક્યાંય ખોવાઈ જાઓ.
હા બસ. હા.
કારણ કે બળ કરી વધે ના કોઈ, રામના વધાર્યા સબ કોઈ વધે, બળ કરી વધે ના કોઈ, બળ કરી રાજા રાવણ વધવા ગયો અને પલમાં લંકા ખોય.
હમ. એ
અત્યારે બળ કરીને વધવા જાય છે, હવે ભાઈ એક પલમાં ખોવાઈ જાઓ પતોય નહીં લાગે.
હા.
એના કરતાં પરમાત્મા તમને વધારે ને તો જ તમે વધી શકો. આ તો સ્વયં પોતે જ વધારે,
હા, પોતે વધો જાય, પોતે વધો જાય.
હે પોતે જ પોતાના શિષ્યોને કહે કે આવી લાલચ આપો, આવી લાલચ આપો, એવા કેટલા એજન્ટો ઊભા કરે, ગામડે ગામડે એજન્ટો ઊભા કરે, પછી હે શહેરો શહેરમાં એજન્ટો ઊભા કરે, રાજ્ય રાજ્યમાં એજન્ટો ઊભા કરે.
હા. હમ.
અને ઓલો કંપની માલિક જુદો એક બાજુ રહે ને આ એના ચમચાઓ ને લુખાઓ ને કાંઈ કામ ધંધા હોય નહીં.
બસ.
અને પછી કોઈ પાંચસોનો પગાર ને કોઈનો હજારનો પગાર ને કેમ જાહેરાત કરવા નીકળી પડે, એમ જાહેરાત કરવા નીકળી પડે કે ભાઈ અમારી દવા લ્યો, તમારા બધા રોગ મટી જાય, પણ એ દવા જ નકલી હોય.
હા. હા.
અને જે દવાનું જાહેરાત કરવા ગયો એને ખબર જ ન હોય કે અમારા દવાખાનામાં દવા સાચી છે ખોટી છે, એને એને ખબર ન, એને ન ખબર, એ બિચારા ભોળા હોય.
હા. હા, એને જ ખબર ન હોય વેચવાનું. હા.
એટલે આ બધા તૂતમ તૂતના લોલમ લોલા ધંધા જ છે.
હા.
બાકી સત્યને કાંઈ ડંફાસ મારવાની જરૂર નથી, હું હું કરવાની જરૂર નથી, મેં મેં કરવાની જરૂર નથી. હા, ઉઘાડા ઉઘાડી વાતો છે. આ બધા એક સંગઠન બને, વિશેષમાં કાંઈ નથી. અને એક આ સામ દામ દંડ અને ભેદની ચાર પ્રકારની રાજનીતિ હાલી રહ્યા રાવણ જેવી, બીજું કાંઈ નથી.
અને સત્યની ખબર હોય ને દવાની જરૂરી નથી ને.
સત્યની ખબર પડી જાય ને ચેલિયું ચેલાની જરૂરત જ નથી.
બિલકુલ જરૂર નથી.
અને કદાચ એ બહુ જિજ્ઞાસુ જીવ હોય ને, બહુ અતિ જિજ્ઞાસુ, તો એ એક બે ચેલા મૂંડે એને ખબર પડે, એને એને ખબર પડી જાય સંતને કે આમ આ સાચા જ વ્યક્તિ છે, ખરેખર આને લગન લાગેલી છે પરમાત્માને પામવાની,
હમ. હા. હા.
તો જ એને ઉપદેશ આપે. જેમ વીછી કરડ્યો માણસ રાયડું પાડતો હોય એટલે વીછી ઉતારતા આવડતું એને ખબર પડે કે આને ખરેખર વીછી કરડ્યો જ છે, પછી એને ઉતાર નાખે.
હા. હા, તરત નાખે.
બાકી વીછી કરડ્યો વીછી કરડ્યો ઢોંગ કરતો હોય તો હું
એને બીજી કઈ નથી, ખોટે ખોટે ઉતારવા દે તો ઉતરે, ઉતરે જ નહીં એને.
ન ઉતરે. હા, અને વીછી ઉતારનારો સાચો હોવો પડે ને વીછી કરડ્યો છે એ સાચો હોવો પડે, એમ ગુરુએ સાચો હોવો પડે ને શિષ્ય સાચો હોવો પડે.
હા, પરીક્ષા બે ની હોય ને બરાબર.
હા, એમ શિષ્યને આ મોહ મોહ નામનો વીછી વર્ગો હોય, માયા નામનો વીછી વર્ગો હોય, હે તો એને ઉતારવા માટે સાચા સદગુરુ જે હોય મળે, અને એ શબ્દનું જે શબ્દ દ્વારા વીછી ઉતારે એ શબ્દ એને આપે ને એટલે મોહ માયા રૂપી વીછી ઉતરી જાય અને એને શાંતિ થઈ જાય.
હા. હમ. બસ.
પણ અત્યારે બધા ધંધા જ છે, બધાયનું મેં જોઈ લીધું, બધાય પોતપોતાના વાળા જ બનાવે છે, બીજું કાંઈ છે નહીં.
હમ. હમ.
આ એકવાર મેં એક વાત કરી હતી કે એક સનાતન નામના ભાઈ હતા,
હમ.
સનાતન નામના ભાઈની ઘરવાળીનું નામ સુરતાબેન.
હા
એટલે સુરતાબેનનો એક છોકરો થયો મંજીભાઈ.
હા
પાછા સુરતાબેને એ એટલી બધી મંજીભાઈ નામના છોકરા મોહિત થઈ ગઈ ને
હા
કે મંજીભાઈ કી એમાં જ એની માં કરે સુરતાબેન.
હા
પછી મંજીભાઈ કે માં મારે માયા લગ્ન કરવા, એટલે માયાબેન હારે લગ્ન કરાવી નાખ્યા.
હા
પછી મંજીભાઈના માયાબેનના લગ્ન થતા એને તો વળી પાછા એના પાછી પાંચક છોકરા થયા, ધરતીભાઈ, ધરતીબેન ને આકાશભાઈ ને અગ્નિભાઈ ને જળબેન ને,
હા હા
બરાબર,
હા
વાયુભાઈ ને આવા બધા એના ચાર પાંચ એના છોકરા થયા.
હા
એની વળી પચીસ છોકરીઓ થઈ પડી.
હા
એમાંય પાછા વચમાં મંજીભાઈના તો ત્રણ એના પાછા છોકરા થયા, ત્રણ છોકરા બીજા પાછા સુરતાબેને એના બીજા પ્રગટ થયા, રજોભાઈ, તમોભાઈ ને સતોભાઈ.
હા હા
રજોભાઈના લગ્ન કર્યા રજીબેન સાથે, તમોભાઈના લગ્ન કર્યા તમીબેન સાથે, સતોભાઈના લગ્ન કર્યા સતીબેન સાથે.
હા
એના પાછા બાળકો થયા અને પરિવાર થયા, પછી પરિવાર વધતો ગયો, પરિવાર વધતો ગયો.
વધતો ગયો.
એટલે ઓલા સનાતન ભાઈ જે હતા એની જે મેન કંપની હતી, એટલે ઓલાવે એમ કીધું કે ભાઈ આપણે આ સનાતન ભાઈનું જ બધું આપણે હલાવીશું, આપણા બાપાના નામે જ આપણે બધું કરીશું તો આપણું શું થાય કાલે વારે.
હા હમ હા
એટલે એના બાપમાંથી નોખા પડી ગયા અને વિરોધ થઈ ગયા, એના બાપાથી વિરોધ મીંડા કરવા, અને પોતપોતાના નામનું અલગ અલગ દુકાનો ખોલી નાખી.
હમ હા
પછી એક દી જે સનાતનભાઈ ખીજાણા ને બધાને ઠપ કરી નાખ્યું.
હમ
કારણ કે સનાતનભાઈ ના જ આ બધા છોકરા હતા. સનાતનભાઈની ઘરવાળી સુરતાબેન ને એનો છોકરો મંજીભાઈ ને એના છોકરાનું માયાબેન ને એના પછી કેટલાય છોકરા થયા, આમ હાલતું ગયું બધું.
હમ
પણ મેન બધાનો બાપ એ સનાતનભાઈ હતા, પણ પછી સનાતનભાઈથી વિરુદ્ધ થયા. આ એના આ એના છોકરા જ વિરુદ્ધ થયા સનાતનભાઈથી.
હા, વિરોધ થાય એટલે તો
નોખા નોખા વાડા કરી નાખ્યા, નોખા નોખા ઘર બનાવી, નોખી નોખી દુકાનો બનાવી, નોખા નોખા ધંધા ચાલુ કર્યા.
હમ હમ
બરાબર. અરે આમને સનાતનભાઈ જોયા રાખતા હતા કે ભાઈ હવે હાલવા દ્યો, હાલવા દ્યો, કેટલાક દી હાલે છે. પણ સનાતનભાઈ બાપ છે ને ઓલા બધા છોકરા, બાપ એ બાપ ને છોકરા એ છોકરા.
હા છોકરા છોકરા.
પછી જે એક દી સનાતનભાઈને ક્રોધ આવ્યો ને
હા
ઠેકાણ પાડી દીધા બધા છોકરાઓને. અને સુરતાબેનને છે ને પછી ખબર પડી ગઈ કે મારો છોકરો જ સારો છલી કપટી પેદા થઈ ગયો મંજીભાઈ.
હા
એટલે સુરતાબેને જ પછી મંજીભાઈને સાથ સહકાર આપવાનું બંધ કરી દીધું.
હા
મંજીભાઈને સાથ સહકાર આપવાનું બંધ કર્યું, સપોર્ટ આપવાનું બંધ કર્યું, એટલે મંજીભાઈ થઈ ગયા ભિખારી. પછી
ભિખારી.
પછી સુરતાબેનને ખબર પડી આ તો કે હું મારા સનાતન રૂપી ઘરવાળાથી અલગ પડી ગઈ છું.
હા
એટલે બસ સુરતાબેન એના સત્ય સનાતન રૂપી ઘરવાળાની સાથે મળી ગયા.
હા.
એટલે આ મંજીભાઈ ને બધા માયાબેન ને બધા થઈ ગયા ઠપ, બધાને થઈ ગયું પૂરું.
હા, પૂરું થઈ ગયું.
બસ આવું જ છે, બીજું કાંઈ નથી.
હા.
જગતમાં ક્યાંય અત્યારે સત્ય છે એને કોઈની પડી નથી, જેને પડી છે સત્ય નથી. આ નોટ કરજો, બધાને ભૂત જ વેરગા.
હા.
તમે મોરબીની બજારમાં, તમારે સુલતાનપુરની બજારમાં તમે ઊભા રહીને જોજો, બધા ધોડા ધોડો જઈ શકે, કોઈ મોટરસાયકલમાં, કોઈ સાયકલમાં, કોઈ ફોર વ્હીલમાં, કોઈ ટુ વ્હીલમાં, કોઈ હાલીને, કોઈને શાંતિ નથી.
શાંતિ છે જ નહીં.
હે, શાંતિ હોય તો ધોડા કરે?
ન દોડે.
તો એને ખુદને શાંતિ નથી, બીજાને શું શાંતિ અપાવી? ખુદ ધોડા ધોડ થયો, વાંથી વાન વાંથી વાન વાંથી વાન.
હા.
હે, ઘણા ગુરુ ધોડા ધોડ થયા, વાંથી વાન વાંથી વાન વાંથી વાન. એને કોઈ કે પૂછ્યું હોય તો કે તમે આ ધોડો છો શું કામ? એને તમને પોતાને શાંતિ નથી, તમે બીજાને શું શાંતિ અપાવવાનું?
હા.
એટલે આ બધું નાટક છે, પણ મૂર્ખા ઓળખી નથી શકતા.
હા.
પણ હું એ બધા એના જેવા હોય, લાય ગુરુ લાલચી ગુરુ લોભી ચલા અંતે બે ઠેલમ ઠેલા, હરખે હરખા હોય. એટલે આ ભાઈ હરખા, આપણે બે હરખા.
હા.
આવું પછી છે કથણી બકણી કર્યા રાખે, એમ એમને પછી મરી જાય, એને કાંઈ ન થાય.
હા. ન થાય.
હે, નાટક થાય, નવટંકી થાય, બીજું કાંઈ ન થાય.
હમ.
સત્ય સનાતન એ એ જ છે ને. તમે કીધું સત્ય એવું શું છે? સત્ય એવું શું છે? એ જ આત્મા છે. તો એવું શું છે એ જાણવાનો બોલવાનો એ વિષય નથી, તો અનુભવવાનો વિષય છે.
હા. હા.
અને એને એનો જ એનો અનુભવ થઈ ગયો, એને જ એને જાણી લીધો, એની દ્રષ્ટિ સમાન થઈ ગઈ. અથવા તો અથવા તો જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય, મસ્તરામ બાપુની જેમ.
શાંતિ. બસ.
પછી દરિયામાં પડે નહીં, દરિયાને કાંઠે ઊભો ઊભો મોજ કરે.
મોજ કરે.
એ આ સંસાર સાગર, આ સંસાર સાગર રૂપી દરિયામાં પડે નહીં, દરિયાને કાંઠે ઊભો થઈ જાય, ઊભો ઊભો જોવે બધો ખ્યાલ, મોજ કરે કે કેવો દરિયો હિલોડા મારે છે, કેવા મોજા મારે છે, કેવી તરંગો ઉઠી રહી છે, એ જોયા રાખે, ભાઈ મોજ કરે.
હા. હમ. હા.
એવું છે. એ જેને ખબર પડી જાય ને સત્યની, પછી આ સંસાર સાગર રૂપી દરિયામાં એ ધુબકો ન મારે, એ કા ઉપર તરીને નીકળી જાય બાયણે.
ખબર જ પડી એટલે બહાર નીકળી જાય ને, જોતો હોય બેઠો બેઠો.
હમ કે હાલે છે ને બધું ડીંડવાનું એમ બધી બાજુ.
હા, તે અમારે કીધું આ એક થોડું મેકો તો મજા આવે એમ.
શું?
હા, સત્ય એનું આ રીતે રેકોર્ડિંગ થોડું મેકજો એટલે એમ ખબર પડે ને કે સત્ય શું એમ.
હા, તો એ તો મેં કીધું કે સત્ય શું છે? સત્ય એ જ સનાતન સત્ય, એ જ આત્મા પરમાત્મા,
હા.
એ જ આત્મા પરમાત્મા એ જ સનાતન સત્ય છે.
છે.
હે, અને એ જ સાચો ધર્મ છે કે એ આત્મા પરમાત્માને ધારણ કરી લે એ એનો સાચો ધર્મ.
બસ. ધર્મ.
બાકી અત્યારે ધર્મ બધા ભૂલી ગયા, ધર્મની વાતો છે, બાકી ધર્મનું આચરણ કોઈ પાસે નથી.
નથી.
હું ઘણાને કહું છું કે ભાઈ ધર્મ ધર્મની વાતો કરવા કાંઈ નહીં થાય, પણ ધર્મનું પાલન કરવું પડે.
હા, પાલન ચલાવવું જોઈએ, આચરણમાં હોવું જોઈએ.
હે, તમારા તમારા સુલતાનપુરથી પાંત્રીસ કિલોમીટર મોરબી છે, તમે સુલતાનપુર ઊભા ઊભા મોરબી મોરબી કરશો તો થોડું આવશે. એ તો તમે વાતો કરી ખાલી,
નો જ આવે ને. હમ.
પણ તમે તમારું ટુ વ્હીલ કે ફોર વ્હીલ કે કોઈ બસમાં કે કોઈ પ્રાઇવેટમાં વાહન બેહીને મોરબી તરફ રવાના થાવ તો મોરબી ભૂગો ને, એમ કોઈને હાલવું નથી.
હા.
ખાલી કથણી બકણીને વાતો કરવી, પણ સત્યના ધર્મના રસ્તે હાલવું નથી.
હમ.
તો ધર્મ ધર્મની વાતો કરે શું થાય? ધર્મનું પાલન કરવું પડે, ધર્મનું આચરણ હોવું પડે પાસે. હવે આચરણ આચરણ તો કાંઈ ન હોય, નકરી કથણી બકણી હોય.
હા. હમ.
આચરણ વગરની ભક્તિ શું કામની?
ના ના.
તો આચરણ છે એ જ સર્વશ્રેષ્ઠ છે. આચરણ એટલે સત્ય, પૂર્ણ સત્યના માર્ગે હાલવું.
હા. હા.
તો સત્ય કોને કહેવું ને અસત્ય કોને કહેવું એ પરમાત્માની કૃપા થાય ને સાચું તમને જ્ઞાન થાય ને તો એ ખબર પડી જાય પડે કે આને સત્ય કહેવાય ને આને અસત્ય કહેવાય.
હા. હા.
બાકી સત્ય અને અસત્યની લોકોને ખબર નથી હજી. ધર્મ શું છે એની ખબર નથી, ધર્મ અને અધર્મની ખબર નથી.
નથી નથી નથી.
બધુંય પાપ જ છે. આપણે ખાય છે ને રોટલી એ પાપ છે.
છે, સાચી વાત.
એક હજાર ઘઉંની એક રોટલી બનતી હોય, એ એક હજાર ઘઉંને તમે નાખો ખેતરમાં, ઉગી જાય છે કે નહીં?
હા. હા.
બધા ચેતન થાય છે કે નહીં?
ચેતન થઈ જાય.
તો દસ રોટલી આપણે ખાઈ ગયા એટલે દસ હજાર ઘઉં જીવને આપણે મારી નાખ્યા.
મારને કા.
પછી એમાં પેટમાં ગયું ને એમાંથી પાચન થયું ને એમાંથી અસ્થિ ને મજ્જા ને થૂક ને પસીનો ને વાળ ને બ્લડ ને શુક્ર ને બધું બન્યું, બરાબર?
હા.
પછી એમાંથી જે કચરો હતો એ બાદ થઈ ગયો. હવે કચરો એટલે વિસ્તાર સ્વરૂપે આપણે ગમે ત્યાં મળત્યાગ કરવા ગયા તો એની અંદર જીવાત પડે છે. એમાંય કે કેટલી જીવાત પડે છે, ત્યાં જીવાત ક્યાંથી આવી?
હા, લ્યો.
અને ન્યાય પછી જો લેટ્રિનમાં જાઓ, બાથરૂમમાં, તો એ તમે બુગદો ખોલો એટલે એમાંય ઘણી જીવાતો કદબદતી હોય, બરાબર?
હા.
કે બહાર કોઈ લેટ્રિન કરવા જાય તો એમાંય જીવાત પડે બે પાંચ દિવસ પછી હળે એટલે, બરાબર?
હા.
તો એમાં જીવાત તો એ એ પણ પાપ છે. ન્યાય જીવાત પડી. તમે ખાવો છો એ પાપ છે, મળત્યાગ કરો છો એ પાપ છે, પાણી પીવો છો એ પાપ છે. એમાં એક ઇન્દ્રિય જીવ આવે છે, એમાં બેક્ટેરિયા નામના જીવ છે.
હા. હા છે.
શ્વાસ લેવો એ પાપ છે, એમાંથી કાર્બન ડાયોક્સાઇડ છૂટે છે, ઝેરીલો પવન, જેના જરીએ સૂક્ષ્મ જીવાત્માઓનો નાશ થાય છે.
હમ.
તો શ્વાસ લેવું એ પણ પાપ છે, બોલવું એ પણ પાપ છે, જોવું એ પણ પાપ છે, સાંભળવું એ પણ પાપ છે. આ બહુ ઊંડી વાત છે.
હા. હા.
સાંભળવું એ હોત પાપ છે ને બોલવું એ હોત પાપ જ છે. આ બધી ક્રિયા જ છે.
હા.
તમે સાંભળ સાંભળવાની ક્રિયા કરી તો ક્રિયા તમે ક્રિયામાં ફસાયા, બોલવાની ક્રિયા કરી એટલે ક્રિયામાં ફસાયા, તો આ બધી ક્રિયાકાંડ જ થયો.
હા, એ વાત. હમ. હમ. હા.
તો અક્રિય બનવાનું છે.
હા.
ક્રિયાકાંડ છૂટી જાય, અક્રિય બની જાય, જેને કાંઈ પછી કરવું જ પડે નહીં.
હમ. હમ.
પણ લૌકિક દ્રષ્ટિએ ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, તું કર્મયોગી બનને નિરંતર યુદ્ધ કર, બરાબર?
હા.
કર્મમાં જોડાય એટલે કર્મમાં એટલે તારા કામ ધંધામાં, તારા યુદ્ધમાં તું જોડાઈ જા. જે મેં તને કામ હોય કોઈ કામમાં તું જોડાઈ જા.
હમ.
જો હું ભગવાન છું છતાંય હું ઘોડાઓને નવરાવું છું, ગાયોને નિરણ નાખું છું, ગાયોને ચારવાય જતો હતો, બરાબર?
હા.
અને તારો રથ પણ ચલાવું છું, હું ભગવાન હોવા છતાં આ બધું કર્મને અનુસરું છું.
હા.
તો તું પણ અર્જુન કર્મયોગી બન. કર્મ એટલે તારું તારું જે કર્મ છે, તારું તું એક ક્ષત્રિય છે ને તારો કર્મ છે, તારો ધર્મ છે યુદ્ધ કરવો, તો તું પણ કર્મ કર, તારા જીવન નિર્વાહ માટે પણ કર્મ કર અને તારો ક્ષત્રિય ધર્મનું પણ તું ધર્મનું પાલન કર ને એ પણ તારું કર્મ કર.
હા.
આજે કર્મથી જો જે જે લોકો, જે જે વડીલો જે જે માર્ગને અનુસરતા હોય છે તેનું અનુકરણ નાના માણસો કરતા હોય છે.
હા.
આજે હું ભગવાન હોવા છતાં આ બધું કર્મ કરી રહ્યો છું, બરાબર? અને હું જો કર્મથી ભ્રષ્ટ થાવ, અકર્તા બનીને બેસી જાઉં, તો લોકો મારા માર્ગને અનુસરે અને કા જગતમાં ભૂખમરો આવી જાય.
હા. આવી જાય.
કારણ કે મોટા માણસો જે કરતા હોય નકલ નાના માણસો કરે.
હા.
તો આપણે જ જો કામ ધંધો કરતા હોય તો આપણા છોકરા કામ ધંધો કરે, આપણે જ ઉતારે તો આપણા છોકરા ઉતારીએ,
હા.
તો બધું ઠપ થઈ જાય.
હા.
તો એટલા માટે કર્મ પ્રધાન છે. પણ કર્મ પ્રધાન છે, કર્મ બે જાતના, સત્કર્મ અને અસત્કર્મ.
હા.
પણ સત્કર્મ તમે કરો એટલે સત્કર્મ તમને પુણ્ય પ્રાપ્ત થાય અથવા તો સ્વર્ગ પ્રાપ્ત થાય.
હા.
સ્વર્ગ એટલે સુખ શાંતિ તમને પ્રાપ્ત થાય. સ્વર્ગ કે નરક ક્યાં મેં કંઈ જોયું નથી, આયા ના છે ધરતી માથે.
હા, અહીંયા નહીં છે.
સત્કર્મ કરો એટલે તમારા ઘરમાં સુખ શાંતિ હોય, તમારા બાલ બચ્ચા, તમારા માતા પિતા, ભાઈઓ, કુટુંબ, પરિવાર સુખ શાંતિથી તમે રહ્યો, એ સત્કર્મ થયું એટલે એ તમારું સ્વર્ગ છે એ ઘર.
હા.
પછી તમે અસત્કર્મો કરતા હોય, ખરાબ કર્મો કરતા હોય, દારૂ પીતા હોય, જુગાર રમતા હોય, ઝઘડો કરતા હોય, બીજા અલગ ગેરકાનૂની કાર્યો કરતા હોય, તો તમારા ઘરમાં ઝઘડા હાલતા હોય, અશાંતિ હોય એટલે નરક,
એ નરક કહેવાય બસ.
બરાબર? તો સત્કર્મ સત્કર્મ અને અસત્કર્મ બેથી ઉપર ઉઠી જાઓ,
હમ. હમ.
નિષ્કામ કર્મમાં આવી જાઓ, કરતા પણ કરતાપણાના ભાવને છોડી દો આવો કે હું કાંઈ કરતો જ નથી.
હા. હા. હા, હું જ નથી, હું કાઢ કાઢ નાખવાનું.
હા, હું કાંઈ કરતો જ નથી, એને અકર્તા ભાવ કહેવાય.
આ કરતા હા.
કરતાપણાનો ભાવને હટાવી દેવાનો.
હમ.
જેમ ભગવાન સૂર્યનારાયણ કર્મ કરવા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં કર્મ કરી રહ્યા છે.
હા.
સૂર્ય ભગવાનને કોઈ દી કોઈ હાલતા જોયા?
ના. હા.
એટલે જ સંતો કહે છે કે વધતાના દીઠી વેલ, ચંદ્ર સૂર્યને કદી ના દીઠા હાલતા.
હા.
સૂર્યનારાયણ ભગવાન ઉગે છે, કોઈ હાલતા હાલતા થાય ક્યાં હોય જાય, પણ હાલતો દેખાય છે કે હાલો જાય છે?
હા એ હમ.
<laughs> હવે આપણે માનીએ કે ધરતી ફરી છે, હાલો ધરતી ફરી છે, તો ધરતીને હાલતા કોઈ જોઈ, ફરતા જોઈ?
ના રે ના.
તો એ ધરતી ફરી રહી છે સાચું છે, સૂર્ય એક જગ્યાએ સ્થિર એ સાચું છે, પણ સૂર્ય આ પ્રકાશ આપવાનું કર્મ કરતા હોવા છતાં પ્રકાશથી એ ઉપર છે, અને પ્રકાશથી ઉપર હોવા છતાં પ્રકાશની અંદર છે.
હા. છે.
એ જ કરતા હોવા છતાં અકર્તા, ન કરતા હોવા છતાં કરતા, એને જ કહેવાય છે.
હમ.
એટલે મારો તો એક જ હિસાબ છે કે નિષ્કામ ભાવે બધે કર્મ કરી જાઓ, ફળની ઈચ્છા છોડી દો. ભગવાન સાફ સાફ કહે, તમે ખેતરમાં કોઈ બી વાવ્યો, ખેતરમાં કોઈ કપાસ વાવ્યો, બરાબર, તારું ખેડૂતને કહે છે કે તારું કપાસમાં બી, કપાસનું બી ખેતરમાં બી બિયારણ રોપવું વાવવું એ તારું કર્મ છે, કર, ફળ આપવું એ મારું કર્મ છે.
હા હા
હવે બિયારણ રોપી દીધું ને વરસાદ જ ન થાય, બધું બિયારણ ભરી જાય કે નહીં?
હા, ભરી જ જાય.
તો ભગવાનને દેવું હોય તો વરસાદ વરસાવે તો પાછું દઈ દે.
દઈ દઈએ.
એટલે કે ફળ આપવું કે ન આપવું એ મારા ઉપર છોડી દે, તારો તારો અધિકાર કર્મ ઉપર છે, ફળ ઉપર નથી.
હા હા
ફળ તો મારા દ્વારા જ તને મળે,
હા હા,
બરાબર. પણ સત્કર્મની આશા નહીં રાખવાની અને અસત્કર્મની આશા નહીં રાખવાની કે અસત્કર્મથી મને કોઈ પાપ મળે.
બસ.
પણ જો કે અસત્કર્મ તો કરાય જ નહીં, કરાય તો સત્કર્મ જ. પણ સત્ક સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાવ મિલે યા ધૂપ મિલે.
હા,
સત્કર્મ કરીને કોઈ જગતને બતાવવાની જરૂર નથી.
નથી.
જગતને બતાવે એટલે ઢોંગી પાખંડી અભિમાન છે કે મેં આવું કર્યું, એ પોતાની પોતાની વાહ વાહ કરાવવા માગે, બીજું કાંઈ નથી.
હા હા,
સત્ય એવું શું છે?
હમ,
તમે કીધું તો સત્ય એવું એક જ આત્મા છે, અને આત્મા જાણો એટલે તમે પરમાત્મા સ્વરૂપ થઈ ગયા.
થઈ જાઓ.
આત્મા સત્ય, સત્ય એવું શું છે? તો આત્મા સત્ય,
હમ,
બ્રહ્મ સત્ય, બ્રહ્મ કયો કે આત્મા કયો, જગત મિથ્યા.
હા, હમ,
જગત મિથ્યા એટલે તમારું મન આ જગતમાં ફસાયું છે, એ જ તમારું આ આખું જગત ઊભું કરનારું મન છે.
મન છે.
મનમાંથી વિચારો જ કાંઈ ન આવે તો પછી ક્યાંથી જગત ઊભું થાય?
હા, તો જગત છે જ નહીં.
આ તો ઉલટી નજરે જોવો એટલે બધું મિથ્યા છે, અને સીધી નજરે જોવો તો બધું સર્વસ્વ સત્ય જ છે.
હમ, હા હા
કારણ કે કાંઈ હતું જ નહીં તો બધું નિર્માણ તો કરનારો પરમાત્મા જ છે ને.
હા, એ જ કરનારો
તો પરમાત્મા દરેક જગ્યાએ છે એ સાબિત થાય છે.
સાબિત.
સારું, તો હવે ઘણી બધી વાત થઈ ગઈ, છવ્વીસ મિનિટ સત્યાવીસ મિનિટ ઉપર થવા આવ્યું.
હા હા હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ,
હા, તો જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.
જય.